ખડીર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. સરહદી વિસ્તાર ધરાવતા અને હડપ્પાન સિવિલિયન સાઇટ આવેલી છે એવા ખડીરના ગઢડા પોલીસ મથકે આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન આયોજન કરાયું હતું, જેમાં પોલીસ પરેડ, પોલીસ કર્મચારીઓના પ્રશ્નો, not reading, crime rate ઘટાડવા તથા ખડીર વિસ્તારના લોકો સાથે લોક સંવાદ અને લોક દરબારનું આયોજન ખડીર પોલીસ મથકે કરવામાં આવ્યું હતું, જેમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા તથા પોલીસ કર્મચારીઓ તથા પોલીસ મથકે ખૂટતી કડીઓ પૂર્ણ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો જિલ્લા પોલીસ વડા દ્વારા હકારાત્મક અભિગમો અપનાવ્યો હતો. આજે યોજાયેલા વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, PSI DL Khachar, PSI JG Raj, Khadir PSI DG Patel, Sangitaben Dave, Mukesh Sengal, Bhavesh Modi, Jaymal Chaudhary, Durgadan Gadhvi, Harpalsinh Rana તથા ખડીર પોલીસ મથકના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત જનાણ ખાતે બીએસએફ દ્વારા સિવિલ એવિએશન યોજના હેઠળ આરોગ્ય કેમ્પની મુલાકાત લીધી હતી તથા ધોળાવીરા આઉટપોસ્ટ ખાતે લોક દરબાર યોજાયો હતો. આ ઉપરાંત ધોળાવીરા બીએસએફ કેમ્પ ખાતે સરહદી સુરક્ષા બાબતે ચર્ચા કરી હતી, જેમાં બીએસએફના ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધોળાવીરાથી ખાવડા રોડ પર ટૂંક સમયમાં પોલીસ ચેકપોસ્ટ બનાવવામાં આવશે તેવું એક મુલાકાતમાં જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું. ધોળાવીરા ખાતે આવેલી હોટેલ, રિસોર્ટ તથા ટેન્ટ સિટીના માલિકોને પ્રવાસીઓના આધાર પુરાવા રાખી ઓનલાઈન કરવા માટે સૂચના આપી હતી. સરહદી વિસ્તાર ધરાવતા ખડીરમાં round the clock patrolling police BSF દ્વારા કરવામાં આવી રહી છે એમ જણાવ્યું હતું.
પૂર્વ કચ્છ જિલ્લાના ખડીર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન અહીંયા આજે કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને આજે ખડીર પોલીસ સ્ટેશન એક બોર્ડરનું પોલીસ સ્ટેશન છે અને ઓવરઓલ સિક્યોરિટી અને સુરક્ષાની દૃષ્ટિએ અને એની સાથે સાથે આ વિસ્તારમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોલાવીરા પણ છે, તો એમના પણ જે વિઝિટર્સના મુવમેન્ટ થતા હોય અને ઓવરઓલ પોલીસની કામગીરીના દૃષ્ટિએ આજે અહીંયા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસની કામગીરી, એની સાથે સાથે જે સુરક્ષાના દૃષ્ટિએ અલગ અલગ એંગલ્સ છે એ બધાનું એનાલિસિસ કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને આવનારા સમયમાં જે ધોલાવીરા જે એક મુખ્ય સેન્ટર છે ત્યાં પોલીસની પ્રેઝન્સ વધારવા માટે ત્યાં ચેકપોસ્ટનું શરૂ કરવાનું, એની સાથે સાથે ઓપીની કામગીરી પણ શરૂ કરવાની, એ બધી વિગતો પણ જે છે આજે ઇન્સ્પેક્શન કરવામાં આવી છે.
Thank you.